પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્યના સમાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ પાટણ જિલ્લાના ત્રણ પોલીસ મથકના વિદેશી દારૂનો નાશ કરાયો સિદ્ધપુરના સુજાનપુર હેલીપેડ પર એકાવન લાખના વિદેશી દારૂ પર ફેરવાયુ બુલડોઝર પાટણ જિલ્લાના ચાણસમા હારીજ સમી અને પાટણ બી ડિવિઝનમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો હતો કુલ ચાર પોલીસ મથકોમાંથી અંદાજીત એકાવન લાખના વિદેશી દારૂ જથ્થાના જથ્થા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે સિદ્ધપુર અને રાધનપુર ડીવાયએસપીની દેખરેખ નીચે વિદેશી દારૂનો નાશ કરાયો છે નામદાર કોર્ટના હુકમથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો નાશ કરાયો છે સમી હારીજ ચાણસમા અને પાટણના મામલતદાર અને અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યવાહી કરાઈ હતી પટેલ પાટણ આજરોજ પાટણ જિલ્લા ખાતે સિદ્ધપુર ડિવિઝનના બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાટણ શહેર અને રાધનપુર ડિવિઝનના ચાણસમાં હારીજ અને સમી પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા થોડા સમયમાં પકડાયેલ ગેરકાયદેસર વિદેશી દારૂનો નામદાર કોર્ટમાંથી નાશ કરવાનો ઓર્ડર મેળવી અને સિદ્ધપુરનું આ જે ખાનગી હેલીપેડ આવેલ છે આ જગ્યા ઉપર લાવી અને આ ચાર પોલીસ સ્ટેશનનો જે પરપ્રાંતિય વિદેશી દારૂ છે એનો નાશ કરવાની કાર્યવાહી મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી પાટણ વિ કે નાઈ સાહેબના સૂચના મુજબ કરવામાં આવેલ છે અને આમાં ટોટલ જો મુદ્દામાલ ગણવા જઈએ તો એકાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ છે એ અત્રે લાવી અને તેના ઉપર રોલર ફેરવી અને જે બાકીની જે જરૂરી કાર્યવાહી નાશની છે એ એસડીએમ પાટણ અને બાકી મામલતદાર અને પોલીસ અધિકારીઓની હાજરીમાં કરવામાં આવેલ છે